ભાજપમાં સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે. મોટી સંખ્યામાં લોકો ભાજપમાં જોડાય તે પ્રકારના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે, પરંતુ સુરેન્દ્રનગરમાંથી એક વિવાદિત મામલો સામે આવે છે, જ્યાં શાળાના વિદ્યાર્થીઓને ભાજપમાં સમાવાયા હોવાનો વિવાદ સામે આવ્યો છે. Surendranagarના અણીન્દ્રા ગામની શાળા વિવાદમાં આવી. શાળાના વિદ્યાર્થીઓને ભાજપના સભ્યો બનાવવામાં આવ્યો હોવાનો દાવો કરવામાં આવ્યો. સ્કૂલના આચાર્ય અને શિક્ષકો સદસ્યતા અભિયાન ચલાવતો હોવાનો દાવો કરાયો છે. જો કે વિદ્યાર્થીઓને ભાજપ સભ્ય બનાવવાના દાવાને ફગાવવામાં આવી રહ્યા છે. ભાજપને બદનામ કરવાનો પ્રયાસ કરાયો હોવાનો દાવો કરાઈ રહ્યો છે.
એવું જાણવા મળ્યું કે એક સ્કૂલની અંદર આવી રીતે મોબાઈલની અંદર લઈને અને ભાજપના સદસ્યનું અભિયાન ચલાવે છે. ખરેખર અભિયાન ચલાવે છે એ વાતે સાચી છે, પણ એ લોકો વિદ્યાર્થીને શીખડાવવા માટે મોબાઈલ લઈ આવ્યા છે અને મોબાઈલ એમના વાલી એમના માટે મંગાવ્યો છે કે ભાઈ તમે આવી રીતે હોય, ટેકનોલોજીનો જમાનો છે, તો ભવિષ્યમાં છોકરાઓને મોબાઈલથી આ શીખવા માટે થઈને, ખરેખર શીખવા માટે થઈને આ મોબાઈલ મંગાવ્યો છે. સદસ્ય એમાં બનાવતા નથી નાના છોકરાઓને કે કોઈને, પણ શીખડાવવા માટે છે. એટલે આ ધરાહાર ધરાહાર જૂઠું હલાવે છે અને ભાજપને બદનામ કરવાનું હોય એવું સ્પષ્ટપણે દેખાય.